ગાયત્રી પરિવાર માણીજા શાખા છેલ્લા બાર વર્ષથી નિયમિત ગાયત્રી મંત્રના જાપ કરી રહ્યા છે આ સાધનાની પૂર્ણાહુતિ અંતર્ગત એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે આ મહાયજ્ઞની શરૂઆત બાવીસ ડિસેમ્બરના રોજ શોભાયાત્રાથી કરવામાં આવી હતી જ્યારે ત્રેવીસ ડિસેમ્બરના રોજ ધર્મધજા આરોહણ દેવ પૂજન ગાયત્રી મહાયજ્ઞ ગર્ભોત્સવ સંસ્કાર મહિલા સંમેલનના આયોજન સવારે આઠથી સાંજે પાંચ કલાક દરમિયાન કરવામાં આવ્યું હતું જ્યારે ચોવીસ ડિસેમ્બરના રોજ સવારે આઠથી બાર વાગ્ય ત્રીસ મિનિટ સુધી ગાયત્રી યજ્ઞ મંત્ર દીક્ષા સહિત વિવિધ સંસ્કાર યોજાશે બપોરે ત્રણથી પાંચ વાગ્યા દરમિયાન યુવા સંમેલન અને સાંજે પાંચથી છ વાગ્યા દરમિયાન દીપ યજ્ઞ યોજાશે તો પચીસ ડિસેમ્બરના રોજ સવારે આઠથી બાર વાગ્યને ત્રીસ મિનિટ દરમિયાન યજ્ઞની પૂર્ણાહુતિ શાંતિકુંજ હરિદ્વારથી વધારેલા લોકોની વિદાય થશે આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના સભ્યો

શરૂ કરે શાંતિ અખિલ વિશ્વ પરિવાર દ્વારા મહિલા સંમેલન છે નારી કા સન્માન જહા રાષ્ટ્ર કા ઉત્થાન નું પણ આ સહભાગી છે તો દરેક ભાઈ બહેનોને અમે એક મેસેજ આપીએ છીએ કે રાષ્ટ્રને જાગૃત કરવા માટે નારી જાગરણ અભિયાન બહુ મહત્ત્વનો અંગ છે ઉષાબેન સોલંકી